નમસ્તે, ડીટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગરપાલિકાના કર્મચારીઓમાં આનંદનું વાતાવરણ. લાંબા સમયથી પડતર પડેલ કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ મળતા ખુશીની લહેર ફરી વળી છે. દાહોદ નગરપાલિકાના તમામ કર્મચારીઓમાં આનંદની લાગણી છવાઈ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખના સઘન પ્રયાસોના કારણે માત્ર ત્રણ માસના ટૂંકા ગાળામાં જ રાજ્ય સરકાર તરફથી સાતમા પગાર પંચનો લાભ મંજૂર થયો છે. અમારા કર્મચારીઓના હિત માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા. રાજ્ય સરકાર સાથે સતત પત્ર વ્યવહાર અને રજૂઆતના પરિણામે આ લાભ મળ્યો છે. આ કર્મચારીઓની મહેનતનું ફળ છે, તેમની ખુશી જ અમારી સફળતા છે. ઘણા વર્ષોથી આ લાભની રાહ જોતા પ્રમુખશ્રી અને સીઓ સાહેબનો હૃદયપૂર્વક આભાર. આનાથી અમારા પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ભવિષ્યમાં પણ વહીવટી તંત્ર કર્મચારીઓના હિતમાં કામ કરે તેવી અપેક્ષા છે. નગરપાલિકા ખાતે આયોજિત કાર્યક્રમમાં તમામ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને આનંદની ક્ષણોને ઉજવી હતી.
દાહોદ નગરપાલિકા કર્મચારી મંડળ અ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને બોડીનો તથા ચીફ ઓફિસર સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે કે જેઓએ સાતમું પગાર પંચ જે ઘણા વર્ષોથી પેન્ડિંગ હતું એનો નિકાલ કર્યો. ચીફ ઓફિસર સાહેબે હાજર થતાની સાથે પહેલા જ દિવસે કે તમારા સાતમા પગાર પંચનું શું છે, ફાઇલ લાવો. પહેલી સહી ચીફ ઓફિસર સાહેબે સાતમા પગાર પંચની ફાઇલમાં જે હાજર થતાની સાથે કરી હોય એવા ડેસિંગ ચીફ ઓફિસર સાહેબ અને અને એની સાથે જ પ્રમુખ સાહેબે અમને અમારા સાતમા પગાર પંચમાં જ્યાં જ્યાં પણ હર્ડલ્સ આવતા હતા, જ્યાં જ્યાં પણ ક્યાંક કોઈક પ્રશ્ન નડતા હતા, એ તમામ પ્રશ્નોનો નિકાલ કરી પ્રમુખ સાહેબે હિંમતભેર અમારા તમામ કર્મચારીઓના નડતર અને પડતર પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ કર્યો. સાતમું પગાર પંચ અમને દિવાળી જેવા સફરમાં ટાણે અમારા ખાતામાં સાતમા પગાર પંચ અને એનો ડિફરન્સ જમા થવો એ સૌ કર્મચારીઓ માટે એક અ, હર્ષની લાગણી સાથે અમે સૌ પ્રમુખ સાહેબના આ આ જે પગલું લીધું છે એનામાં અમે સૌ એમના ખૂબ ખૂબ આભારી છીએ. આ અમારા માટે એક બહુ હર્ષની લાગણી છે.
આજરોજ આ કાર્યક્રમમાં આપ પધાર્યા છો. કાર્યક્રમની વિસ્તૃત માહિતી તો આપને મળી ગઈ હશે, છતાં પણ હું જણાવું છું, દાહોદ નગરપાલિકા કર્મચારીને સાતમા પગાર પંચની અમલવારી બહુ ટૂંક સમય પહેલાં કરવામાં આવી હતી. અમલવારી પછી કર્મચારીઓ માટે અને ચૂંટાયેલી પાંખ માટે આનંદનો વિષય એ છે કે સાતમા પગાર પંચની અમલવારી સાથે દિવાળીના બે દિવસ પહેલાં એમના ડિફરન્સનો પગાર અને સાથે સાથે તૈયારીમાં એમના ડિફરન્સના દસ વર્ષના જેટલા નાણાં હતા એ નાણાંની એક હેન્ડસમ એમાઉન્ટ એમનામાં જે ખાતામાં જમા થઈ છે એ ખરેખર બહુ આનંદનો વિષય છે અને એના જ માટે આપ સૌને આજે બોલાવવામાં આવ્યા હતા. ને બસ આપના માધ્યમથી નગરજનોને સાથે મારા સાથી કાઉન્સિલર મિત્રો, મારા કર્મચારીઓની મારા મને એવી શક્તિ પ્રદાન કરે કે મારા સમય દરમિયાન હું એમનો બાકી રહેતો ડિફરન્સ અને આવનાર વર્ષોમાં પણ જ્યારે હમણાં ટૂંક સમય પહેલાં જ ભારત સરકારે આઠમું પગાર પણ ડિક્લેર કર્યું છે, એની પણ અમલવારી જો અમારા પીરિયડમાં થાય ને તો એનાથી વિશેષ આનંદ મને કશો નહીં, એવી હું આપના માધ્યમથી ખાતરી આપું છું.
આવા સકારાત્મક પગલાંથી કર્મચારીઓનો વિશ્વાસ વધે છે અને વહીવટી કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે. DTV News તરફથી દાહોદ નગરપાલિકાને અભિનંદન.